હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે Suji Cake. એના માટે મેં લીધી છે અહીંયા આગળ સૂજી લીધી છે, જે ઝીણી સૂજી રવો આવે છે તે લીધો તો એને મેં મિક્સર ગ્રાઇન્ડરમાં એક બે વાર પીસી લીધું છે. તે રીતના આ રીતના ઝીણી થઈ ગઈ છે સૂજી, તમે જોઈ શકો છો. જો તમે ઝીણી સૂજી આવે તે લઈ શકો છો, જો ના હોય તો તમે આ રીતના મિક્સર ગ્રાઇન્ડરમાં તમારે પીસી લેવાની છે. એક વાટકી મેં સૂજી લીધી છે, તો નાની એક વાટકી મેં અહીંયા આગળ મેદો લીધો છે, લીધી છે ખાંડ, આ મેં પીસીને ખાંડ લીધી છે અને લીધું છે આપણે તેલ. અને ગાર્નિશ કરવા માટે અહીંયા આગળ મેં બજારમાં જે તૈયાર tuti futi મળે છે તે લીધી છે. હવે આપણે cake બનાવવાનું સ્ટાર્ટ કરીએ. cake બનાવવા માટે મેં આ રીતના એક એલ્યુમિનિયમનું વાસણ લીધું છે. તમારા પાસે સ્ટીલનો ડબ્બો હોય તે પણ લઈ શકો છો અને જે કુકરના ડબ્બા હોય છે જેમાં આપણે દાળ ભાત મૂકીએ છીએ એ હોય તો પણ તમે લઈ શકો છો. મેં આ રીતના એલ્યુમિનિયમનું વાસણ લીધું છે. હવે મેં આને ગ્રીસ કરી દઈશ તેલથી. બ્રશની મદદથી આ રીતના આપણે ચોફેરે તેલ લગાવી દેવાનું છે. આ રીતના મેં તેલ લગાવી દીધું છે. હવે આપણે એનામાં થોડો મેદો લગાવી દઈએ, જેથી આપણો cake સરસ અંદર ચોંટે નહીં અને સારી રીતના નીકળી જાય. એટલે આપણે થોડોક મેદો છાંટી દઈએ, વધારે નહીં છાંટવાનો. આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના મેં તૈયાર કરી દીધું છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈએ. હવે મેં એક વાસણ લીધું છે, એમાં મેં સૂજી નાખી દઈશ અને હવે આપણે આને દૂધ લેવાનું છે અને આને સૂજીને આપણે પલાળી દેવાનું છે આ રીતના, જે ત્યાં સૂજી છે તો ફૂલશે એટલે આપણે આને દૂધમાં આ રીતના પલાળીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. વધારે અત્યારે દૂધ નથી નાખવાનું, આ રીતના જ આપણે થોડું દૂધ નાખીને એને રહેવા દેવાનું છે. આજે મને શરદી થઈ ગઈ છે ને એટલે મારો અવાજ ચેન્જ થઈ ગયો છે. અને જે હું આ cake બનાવું છું તે મારા ભાઈના છોકરા માટે બનાવું છું, મારા ભત્રીજા માટે. એને મને કીધું કે ફોઈ તમે આજે cake બનાવો, મારી બર્થડે છે એટલે. હવે આને આપણે 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ, આ રીતના ઢાંકીને રહેવા દઈએ. 15થી 20 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણી સૂજી સરસ સેટ થઈ ગઈ છે. હવે આપણે આ મેં ગેસ પર તપેલી મૂકી દીધી છે. તમે ચાહો તો આને કુકરમાં પણ બનાવી શકો છો. અને આ રીતના મેં જારી વાસણની લીધી છે. આમાં કશું નાખ્યું નથી, ના મીઠું નાખ્યું છે કે ના બીજું કશું નાખ્યું છે. આમાં મેં બસ ખાલી તપેલી મૂકીને આ રીતના એક જારી જેવું મૂકી દીધું છે. તમે ચાહો તો ડીશ પણ મૂકી શકો છો. અને મેં ગેસ એકદમ સ્લો રાખ્યો છે. તમે ચાહો તો આને કુકરમાં મૂકી શકો છો. બસ કુકરનું ઢાંકણ ઢાંકો ત્યારે તમારે રિંગ અને સીટી બેવ કાઢી નાખવાની અને પછી એનું ઢક્કન લગાવવાનું છે. મેં આ રીતના એને તપેલીમાં આજે હું cake બનાવવાની છું. હવે આપણે બેટરને આ રીતના મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો, એક જ ડાયરેક્શનમાં આ રીતના આપણે એને ફેરવવાનું છે, જેથી આપણું બેટર એકદમ ફ્લફી થઈ જશે. હવે આપણે એમાં મેં વાટકી મેદો લીધો હતો એ નાખી દઈશ અને એમાં આપણે પીસેલી ખાંડ નાખી દઈશું. અને હવે આપણે તેલ નાખી દઈશું, જે અમે રેગ્યુલર વાપરીએ છીએ એ જ છે તેલ. બસ આમાં તમારે સરસિયાનું તેલ નથી નાખવાનું, તમે કોઈ પણ તેલ વાપરી શકો છો. જે સ્મેલ આવે એ તેલ આમાં નથી નાખવાનું. હવે આપણે આને સારી રીતના મિક્સ કરી દઈએ. દૂધ લીધું છે મેં, આ ઠંડુ દૂધ છે, ગરમ દૂધ નથી કર્યું. હવે આપણે થોડું થોડું દૂધ નાખતા જઈશું ને એક સ્મૂથ આપણે એનું બેટર તૈયાર કરીશું. આ રીતના તમે ચાહો તો આમાં વેનીલા એસેન્સ નાખી શકો છો. આ રીતના આપણે એક જ ડાયરેક્શનમાં એને ફેરવવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતના આપણું બેટર થઈ ગયું છે. મેં 2થી 3 મિનિટ એક જ ડાયરેક્શનમાં આ રીતના ફેરવ્યું છે. આ ફેરવવું બહુ જ જરૂરી છે. આપણે આ રીતના 2-3 મિનિટ ફરાવીશું તો જ આપણો cake એકદમ સોફ્ટ ને એકદમ સ્પંજી થશે. હવે મેં અહીંયા આગળ કેસર નાખેલું થોડુંક દૂધ લઈ લીધું છે અને હવે નાખીશું આપણે બેકિંગ પાવડર, જે આ રીતના તૈયાર પેકેટમાં મળે છે એ જ છે. તમે જોઈ શકો છો, 1 ચમચી મેં બેકિંગ પાવડર નાખી દીધો. અને હવે આપણે આ બેકિંગ સોડા છે તે લીધો છે મેં થોડો. હવે આને સરસ આપણે મિક્સ કરી લઈએ. આ રીતના એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે. હવે આપણે થોડી tuti futi અંદર નાખી દઈશું અને આપણે થોડી tuti futi રહેવા દઈએ ઉપર ગાર્નિશિંગ માટે. અને આને પણ સરસ આ રીતના મિક્સ કરી લઈએ.
તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં નાખી દઈએ. તમે જોઈ શકો છો, આ રીતના જ હોવું જોઈએ આપણું બેટર. હવે આપણે આમાં બેટર બધું નાખી દીધું છે. આ રીતના 2-3 વાર થપથપાવવાનું છે અને હવે આપણે ઉપર tuti futi નાખી દઈશું. તમે ચાહો તો આમાં ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો. આ રીતના આ cake ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આને મૂકી દઈએ આ રીતના અને એને આપણે પ્લેટથી કવર કરી દઈશું અને આપણે 35થી 40 મિનિટ સુધીને રહેવા દઈએ. એકદમ ગેસ ધીમો રાખવાનો છે, ગેસ ફાસ્ટ નથી કરવાનો, એકદમ ગેસ ધીમો રાખવાનો છે. 35થી 40 મિનિટ સુધીને આપણે આને થવા દઈએ. આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણો cake સરસ થઈ ગયો છે. આ રીતના એક ચપ્પુ લેવાનું છે અને આ રીતના તમારે નાખી જોવાનું છે. જો ચપ્પુ ક્લીન આવે તો તમારે સમજી લેવાનું કે તમારો cake થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. મને આ cake બનાવતા કમસે કમ 1 કલાક અને 5 મિનિટ થઈ છે. મેં 40 મિનિટે જોયું હતું, પણ cake બરાબર થયો નહોતો, એટલે હું એ ફરી 20-25 મિનિટ રાખ્યો છે. એટલે cake થતાં આપણે 1 કલાક ને 5 મિનિટ થઈ છે. મેં એકદમ સ્લો ગેસ પર જ એને કર્યો છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું આ રીતના અને હવે આપણે આને ઠંડો થવા દઈએ. જો ગરમમાં કાઢીશું તો આપણો cake બરાબર નીકળે નહીં, એટલે આપણે આને 10થી 15 મિનિટ સુધીને એને ઠંડુ થવા દઈએ, પછી આપણે એને બહાર કાઢીશું. જો તમારે આ રીતના જ cake બનાવવો હોય તો મેં બતાવ્યો એ પ્રમાણે જ બનાવજો, તો તમારો cake બહુ જ સરસ થશે. હવે આપણે આને ઠંડો થવા દઈએ. 15 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે એને અડકી શકીએ છીએ એટલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે એને સાઈડથી આ રીતના એકવાર ચપ્પુ ફેરવી લઈએ, પછી આપણે એને પ્લેટમાં લઈ લઈશું આ રીતના. તમે જોઈ શકો છો, આપણો cake સરસ એકદમ સ્પોન્જી થયો છે. મેં આને તમને કાપીને નથી બતાવી શકતી, કેમ કે મેં આ મારા ભત્રીજાના બર્થડે માટે બનાવ્યો છે. જો તમે આ જ રીતના બનાવશો તો તમારો cake એકદમ સોફ્ટ અને એકદમ સ્પોન્જી થશે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી.
અને જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.